અંકલેશ્વરમાં કરુણા અભિયાન અંતર્ગત વન વિભાગ દ્વારા ઉત્તરાયણ પર્વના પતંગની દોરીથી ઘાયલ પક્ષીઓને બચાવવા માટે જીવદયા પ્રેમી અને સામાજિક સંસ્થાના સંયુક્ત ઉપક્રમે ચાર સ્થળે રેસ્ક્યુ અને સારવાર કેમ્પ ઊભા કરવામાં આવ્યા હતા. અંકલેશ્વરમાં ઉત્તરાયણ પર્વ નિમિત્તે વન વિભાગ તેમજ સેવાભાવી સંસ્થાઓને જીવદયા પ્રેમીઓ અને સામાજિક અગ્રણીઓ દ્વારા કરુણા અભિયાન અંતર્ગત વિવિધ વિસ્તારોમાં ઘાયલ પક્ષીઓ માટે રેસ્ક્યુ કેમ્પ ઊભા કરવામાં આવ્યા હતા. સાથે એક મોબાઈલ વાન પણ તૈનાત કરવામાં આવી હતી. ઉત્તરાયણના દિવસે વિવિધ વિસ્તારોમાંથી કુલ ઓગણત્રીસ ઘાયલ કબૂતરોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, જે પૈકી સાત કબૂતરો ગંભીર ઇજાઓના કારણે મૃત્યુ પામ્યા હતા, જ્યારે બાવીસ કબૂતરોને વન વિભાગની શાલીમાર નર્સરી ખાતે લઈ આવી સારવાર આપી હતી. જો કે તેમાંથી કેટલાક કબૂતરોને સારવાર બાદ મુક્ત કરવામાં આવ્યા હતા. પિન્ટુ મોદી, Jansakshi news, Ankleshwar.